નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, માર્કેટમાં આજે પેનિક કહી શકાય તેવું સેલિંગ આવ્યું હતું. Nifty index બસો એકતાલીસ પોઈન્ટ ઘટીને પચીસ હજાર અડતાલીસ બંધ આવ્યો છે. આજે જેમ જેમ બજેટ નજીક આવતું જાય છે ને તેમ તેમ માર્કેટમાં પ્રેશર વધતું જાય છે. જોકે બજેટ અતિ ગોપનીય હોય છે. જ્યારે પાર્લામેન્ટમાં નાણામંત્રી બજેટ વાંચવાનું ચાલુ કરે ત્યારે જ ખબર પડે કે સરકારે બજેટ સંબંધી શું નિર્ણય લીધો છે. જોકે ત્યાર પછી પણ એકાદ બે દિવસ તો દેશભરના અર્થશાસ્ત્રીઓ તેના ઉપર ચર્ચા કરીને અલગ અલગ તારણો કાઢતા હોય છે. એટલે એવું પણ કહી શકાય કે બજેટ સમજવામાં જરા અઘરું હોય છે. દરેક સમીકરણો અલગ અલગ દ્રષ્ટિકોણથી સમજવા ઇન્સ્ટન્ટ અઘરા હોય છે. માટે માર્કેટ માટે બજેટ એક ભારેલો અગ્નિ ગણી શકાય, ખાસ કરીને બજેટ પહેલાંના થોડા દિવસો માટે. આજે એફઆઈઆઈએ ચાર હજાર એકસો તેર કરોડની એક જંગી વેચવાલી કરી છે, તો સામે ડીઆઈઆઈએ ચાર હજાર એકસો બે કરોડની ખરીદી કરી છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. આજે સૌથી વધુ ઘટવામાં Nifty રિયાલિટી ઇન્ડેક્સ ત્રણ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો ઘટ્યો છે. સ્ટોકમાં આજે Tanla Platform લિમિટેડમાં સાત પોઈન્ટ ત્રીસ ટકાની તેજી રહી છે. સ્ટોક ચારસો એકાસી રૂપિયા બંધ આવ્યો છે. Home First Finance Company Limited છ ટકા વધીને એક હજાર એકસો બાર રૂપિયા બંધ આવ્યો છે. Bandhan Bank આજે ચાર પોઈન્ટ એંસી ટકા વધીને એકસો ઓગણપચાસ રૂપિયા બંધ આવ્યો છે. ઘટવામાં આજે Adani Green Energy સાડા ચૌદ ટકા ઘટીને સાતસો બોતેર રૂપિયા બંધ આવ્યો છે. Adani Energy Solutions Limited બાર ટકા ઘટી આઠસો બાર રૂપિયા બંધ આવ્યો છે. Adani Enterprise Limited અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા ઘટી એક હજાર આઠસો ચોસઠ રૂપિયા બંધ આવ્યો છે. Paytm પોણા દસ ટકા ઘટીને એક હજાર એકસો આડત્રીસ રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Ajax engineering limited. એક સજ્જન જાણકારી આપવા કહે છે આ કંપની વિશે. કંપનીની સ્થાપના ઓગણીસો બાણુંમાં થયેલી છે અને આઈપીઓ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવેલો છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો એક કરોડ હતું, તે ત્યાંથી વધી ચારસો પિસ્તાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ છોત્રીસ કરોડથી વધી ઓગણચાલીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્ઠાવન ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ચાલીસ ટકા છે.
બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એક કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર બસો એકતાલીસ કરોડ છે. માર્કેટ કેપ પાંચ હજાર પાંચસો ઓગણસિત્તેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો સત્યાસી રૂપિયા છે. બાવન વીક હાઈ સાતસો સત્તાવન રૂપિયા બનેલો છે. પી રેશિયો બાવીસ છે. આરઓસીઈ તેત્રીસ પોઈન્ટ સાઠ ટકા છે. આરઓઈ પચીસ ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એંસી ટકા છે. એફઆઈઆઈ પાસે છ પોઈન્ટ પંદર ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ એકોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચાર પોઈન્ટ ચૌદ ટકા છે. એફઆઈઆઈ તથા ડીઆઈઆઈના હોલ્ડિંગમાં સામાન્ય વધારો થયો છે. પબ્લિકના હોલ્ડિંગમાં બે ટકા જેટલો ઘટાડો થયો છે. લિસ્ટિંગ પછીના બનાવેલા ટોપથી સ્ટોક લગાતાર ઘટતો જાય છે. તેનું કારણ છે, માર્ચ બે હજાર પચીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ એકાણું કરોડ હતો તે ત્યાંથી ઘટી જૂન બે હજાર પચીસ ક્વાર્ટરમાં ત્રેપન કરોડ થયો અને સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ ત્યાંથી પણ ઘટીને ઓગણચાલીસ કરોડ થયો છે, જેના કારણે સ્ટોક હાલમાં એક દબાણ નીચે છે. આગળની કંપની છે શાંતિ ગોલ્ડ ઇન્ટરનેશનલ લિમિટેડ. આ કંપની વિશે જણાવવા એક સજ્જન કહે છે, બે હજાર ત્રણમાં સ્થપાયેલી આ કંપની જ્વેલરી, આભૂષણ વગેરે બનાવે છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં આઈપીઓ આવેલો છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં બસો સાસઠ કરોડ હતું તે ત્યાંથી વધી ચારસો ત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ નવ કરોડથી વધી ચુમ્માલીસ કરોડ થયો છે. ઘણો મોટો જમ્પ નેટ પ્રોફિટમાં કહી શકાય. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો સત્તાવન ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો ચોરાસી કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે ચારસો સિત્તેર કરોડ છે. માર્કેટ કેપ એક હજાર ત્રણસો નેવાસી કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો બાણું રૂપિયા છે. બાવન વીક હાઈ બસો ચુમ્મોતેર રૂપિયા બનેલો છે. પી રેશિયો પંદર પોઈન્ટ ચાલીસ છે. આરઓસીઈ છવ્વીસ ટકા છે. આરઓઈ ચુમ્માલીસ પોઈન્ટ એંસી ટકા છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ નેવાસી ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ બે પોઈન્ટ એકવીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ બે પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ એકસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય. આગળ એક સજ્જન એસડબલ્યુપી વિશે જણાવવા કહે છે. એસડબલ્યુપીનું ફૂલ ફોર્મ થાય છે સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાન, એટલે કે એક સિસ્ટમ પ્રમાણે ઓટોમેટિક રૂપિયા વિડ્રો થઈને આપણા બેંક એકાઉન્ટમાં આવ્યા કરે. એસઆઈપી, એસટીપી અને એસડબલ્યુપી આ ત્રણેય વાક્યો મ્યુચ્યુઅલ ફંડ સાથે વણાઈ ગયેલા છે.
એસઆઈપી એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, એ તો આપણે સૌ જાણીએ જ છીએ. એસટીપી એટલે કે સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન, જે એ રીતે હોય છે કે રોકાણકાર પોતે કોઈ એક એસેટ મેનેજમેન્ટ કંપનીના લિક્વિડ ફંડમાં રૂપિયા એક સાથે રોકી દે અને તે રોકાણમાંથી નક્કી કરેલી તારીખે અઠવાડિયે, પખવાડિયે અથવા મહિને એકવાર અન્ય ફંડમાં ટ્રાન્સફર થતા જાય રોકાવા માટે. તે વાત તે હવે વાત કરીએ એસડબલ્યુપીની, તો કોઈ રોકાણકાર જેઓએ એક ચોક્કસ ઉંમરે નિવૃત્તિ લેવાનું વિચારીને એક ચોક્કસ મૂડીનું રોકાણ મ્યુચ્યુઅલ ફંડમાં કરી દે અને ત્યાર પછી તેમાંથી એક ચોક્કસ રકમ દર મહિને તેમાંથી વિડ્રો થઈને પોતાના બેંક એકાઉન્ટમાં આવ્યા કરે, તેને એસડબલ્યુપી કહેવાય છે. જો કે આમાં પણ પોતપોતાના અલગ ગણિત હોય છે રોકાણકારના. ઉદાહરણ તરીકે જો આપણે જોઈએ તો નિફ્ટી ફિફ્ટી ફંડમાં રોકાણ હોય અને તેનું વાર્ષિક બાર ટકા રિટર્ન મળવાનો એક અંદાજ હોય અને જો તે અંદાજથી થોડી ઓછી રકમની એસડબલ્યુપી કરે તો મૂડી ધીમે ધીમે પણ વધતી રહે અને જો વાર્ષિક રિટર્નના અંદાજની સમાંતર વિડ્રો સિસ્ટમ ગોઠવે તો મૂડી ટકી રહે છે. અને જો કોઈ વળતરની સરખામણીએ વળતરથી થોડી વધારે રકમ વિડ્રો દર મહિને કરે તો મૂડી ધીમે ધીમે ઘટતી જતી હોય છે રોકાણમાંથી. આ થયો એકદમ અનુકૂળ આવે તેવો સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન એટલે કે એસડબલ્યુપી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.